રાહુલ ગાંધીએ 2027 ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવવાની ચેલેન્જ આપી છે. ગુજરાતથી કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરાયા બાદ ગુજરાત કોંગ્રેસના સંગઠનનું નવસર્જન થઈ ચૂક્યું છે. આણંદ બાદ હવે જૂનાગઢમાં નવનિયુક્ત શહેર જિલ્લા પ્રમુખો માટે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરાયું છે. જૂનાગઢના પ્રેરણાધામમાં આજથી 19 સપ્ટેમ્બર સુધી પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરાયું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે જૂનાગઢ પહોંચ્યા છે. 12 અને 17 સપ્ટેમ્બરે રાહુલ ગાંધી હાજરી આપવા જૂનાગઢ પધારશે. ગુજરાત પધારેલા ખડગેએ ભાજપના નેતાઓનું નામ લીધા વિના સંવિધાન મુદ્દે પ્રહાર કર્યા. ખડગેએ કહ્યું હતું કે મહાત્મા ગાંધી અને સરદાર પટેલના કારણે દેશને આઝાદી મળી અને એના કારણે આજે દેશ એક છે, જે બંને અમારા માટે પૂજનીય છે. પરંતુ અહીંથી અન્ય બે લોકો છે જેઓ સંવિધાનને સુરક્ષિત રાખવા નથી માંગતા. ગાંધી અને સરદારે જે કામ કર્યું છે એનો નાશ કરવા માંગે છે. વિસાવદરમાં આપની જીત બાદ ગોપાલ ઇટાલિયા સતત એક્ટિવ જોવા મળી રહ્યા છે. તેઓ ખેડૂતોના મુદ્દા ઉઠાવી રહ્યા છે, તો બીજી તરફ પ્રવીણ રામ ઘેડ બચાવો પદયાત્રા લઈને નીકળ્યા છે અને સતત ખેડૂતોનો સંપર્ક કરીને તેમના મુદ્દા ઉઠાવી રહ્યા છે. આ બધા વચ્ચે કેજરીવાલે પણ ચોટીલામાં ખેડૂત મહાસભાનું આયોજન કર્યું હતું, પણ વરસાદના કારણે સભા મોકૂફ રખાઈ હતી. પણ આવનારા દિવસોમાં તેઓ ચોક્કસ આવશે. આમ તેઓ પણ ખેડૂતોના મુદ્દે અગ્રેસર જોવા મળી રહ્યા છે. આમ સૌરાષ્ટ્ર પાટીદાર અને ખેડૂતોના મુદ્દે આપની સક્રિયતા જોઈ કોંગ્રેસે પણ જૂનાગઢમાં તાલીમ શિબિરનું આયોજન કરી પોતાના રાષ્ટ્રીય નેતાઓ અને રાહુલ ગાંધીને બોલાવીને સૌરાષ્ટ્રને સાધવાનો પ્રયાસ કર્યો હોય એમ લાગી રહ્યું છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જૂનાગઢ.